દર્શક મિત્રો, એસીબી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હોલિકા એક રાક્ષસી હતી, તો પણ તેની પૂજા કરવામાં આવતી હતી. શાસ્ત્રો મુજબ કશ્યપ ઋષિની કન્યા હતી, અગ્નિદેવની ઉપાસક હતી. અગ્નિમાં ન સળગવાનું હોળિકા દેવીને વરદાન હતું. આ કારણથી હિરણ્ય હિરણ્યકશ્યપે પ્રહલાદને લઈને આગમાં બેસવાનું કહ્યું હતું, પરંતુ આ કાર્ય માટે તૈયાર ન હતી. હોળીએ હોળીએ તેમના પ્રેમને બચાવવા માટે અગ્નિને બેસવા માટે પ્રહલાદને લઈને અગ્નિમાં બેસવા માટે તૈયાર થયા, પણ હોળી માતાએ પ્રહલાદને બચાવી પોતાના પ્રાણ ત્યાગી દીધા હતા. ત્યારથી હોળી માતાની પૂજા આ દિવસે કરવામાં આવે છે.
એસીબી ન્યૂઝમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. આજે હોળીના મહોત્સવ નિમિત્તે આપણે અહીંના પૂજારી સાથે જરાક વાત કરીશું. હોળી વિશેનું મહત્ત્વ જણાવશો આપણી પબ્લિકને?
હા, જે હોળિકા દહન કાર્યક્રમ જે છે એમાં ભક્ત પ્રહલાદની અપૂર્વ ભક્તિને કારણે એને હોલિકા જે હિરણ્યકશ્યપની બહેન હતી એ પોતાના ભાણીઓ થાય છતાં પણ એને અંદર અગ્નિમાં બાળવા માટે ખોળામાં લઈને બેસી ગઈ અને બાળવા માટે એને ભગવાન શંકરનું વરદાન હતું કે અગ્નિ એને બાળી શકે નહીં, પણ કેમ કે એ નકારાત્મક કાર્ય કરી રહી હતી, અધર્મિક કાર્ય કરી રહી હતી, એટલે ભગવાન વિષ્ણુ એના આશીર્વાદથી પ્રહલાદ બચી ગયો અને જેને આશીર્વાદ હતા કે અગ્નિ બાળી ના શકે એ બળીને ભસ્મભૂત થઈ ગઈ. એટલે આ પર્વ જે છે એ નકારાત્મકતા જે આપણા આસપાસ છે અથવા આપણા અંદર છે એને દૂર કરવાનો બહુ સરસ સંદેશો આપે છે હોળિકા દહન કાર્યક્રમ.